સુધી રેલી નું આયોજન કરવામાં આવ્યું હતું કે પિલવણી ઉત્સવની ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે દૂર દૂરથી લોકો આદિવાસી સમાજના દરેક લોકો દરેક જિલ્લામાંથી તાલુકામાંથી દૂર દૂર આમાં જેમના આસ્થા છે તે બધા ભેગા થાય છે અને બે ત્રણ કિલોમીટરથી ચાલતા ચાલતા ઢોલ નકારા સાથે ગાતા ગાતા અહીંયા સુધી આવે છે આવીને અહીંયા પાછળ રહેલા ભળવા ડુંગરની પાછળ અહીંયા પાછળ મારી પાછળ રહેલા આ જે દેવદેવીઓ છે એની પૂજા કરવામાં આવે છે અને એ પૂજા કર્યા બાદ આ ઝાડોની અંદર જે કોઈ પીલવણી થાય છે જુદા જુદા ઝાડોની અંદર પીલા નીકળે છે પાંદડાઓ નાના નાના એને અમે પીલવણી ઉત્સવ કહીએ છીએ એને ધ્યાનમાં રાખીને બીજે દિવસથી એ ઉત્સવ આ ઉત્સવ ઉજવવા બાદ બીજે દિવસથી અમારા ખેતોની અંદર જુદા જુદા પાકોની અમારી ઓરણી ચાલુ કરવામાં આવે છે આ ઉત્સવની અંદર આદિવાસી સમાજના દરેક ભાઈઓ અને બહેનો કોઈપણ જાતનો પક્ષનો ભેદભાવ રાખ્યા વગર ઉજવણીમાં બધા મોટું સંગત આદિવાસીઓનો મોટો સમુદાય ભેગો થાય ને પછી આની ઉજવણી કરે છે અને આ ઉજવણી વર્ષોથી ચાલતી આવેલી છે ને હવે પછી પણ અમારું સંગઠન આવું જ રહેશે ને વર્ષોથી ચાલતી જ રહેશે આ બળબાડ ડુંગર પર પીલવણી ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને એ ઉત્સવ આદિવાસીઓ પોતાના ખેતરની અંદર જમીનની અંદર જે ધન ધાન્ય છે સારી રીતે થાય એના માટે શ્રદ્ધા રાખીને આ પ્રસંગ એ લોકો ઉજવી રહ્યા છે